સૌપ્રથમ તો જે આ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ છે એ વેપારીઓની જ બનેલી છે અને જે વેપારી ભાઈઓ છે એ ગાંધીધામ ચેમ્બર્સના એક પરિવાર છે અને ગાંધીધામ ચેમ્બરના સભ્યો જ છે. અને જે રેસિડેન્સમાંથી જે કોમર્શિયલમાં ફેરવવામાં આવે છે એ સિચ્યુએશન પ્રમાણે ફેરવવામાં આવ્યું છે. જેમ કે આજની મિટિંગમાં મહેશ દીથાણી સાહેબે કીધું કે અગાઉ જ્યારે પચાસ હજારની વસ્તી ગાંધીધામની હતી, એના એની જરૂરિયાત પ્રમાણે આઠ ટકા કોમર્શિયલ છોડવામાં આવ્યું હતું. હવે વસ્તી સાત લાખની થઈ ગઈ છે, જેને કોમર્શિયલની ખૂબ જરૂરિયાત છે અને કોમર્શિયલની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ દરેકે કરેલું છે અને જીવન જરૂરિયાત વસ્તુઓ માટે જ કોમર્શિયલ થયેલું છે. કોઈ રેસિડેન્સ છે, કોઈ કરિયાણાની દુકાન છે, કોઈ કાપડની દુકાન છે, બીજે કોઈ અનઓથોરાઇઝ કે બીજા કોઈ એવા બિઝનેસ માટે કોઈ કંઈ કોમર્શિયલ કરેલું નથી. અને આવો એક અગાઉ પણ ગવર્મેન્ટથી ઓગણીસો અઠ્ઠાણુંમાં એવું હતું કે તમે રેસિડેન્સ પ્રોપર્ટીને કોમર્શિયલમાં કન્વર્ટ કરી શકશો, ત્યારે વધુ લોકો પાસે એ મેસેજ ના ગયો અથવા જાણકારી ના મળી, જેથી કરીને સત્તરથી અઢાર લોકો એ ટ્રાન્સફર કરાયું હતું. હવે આજે જે વેપારીઓ એક શાંતિપૂર્ણ મિટિંગ કરી, લગભગ એક હજાર જેટલી સંખ્યામાં આજે અહીંયા શેર હોલ્ડરો એસઆરસીના અહીંયા હાજર રહ્યા. દરેક એકદમ શાંતિથી જ અપીલ કરી છે કંડલા પોર્ટને અને એસઆરસીને પણ કે અમારા જે પ્લોટ છે, તમે જે તે ટાઈમ એવી સ્કીમ લઈ આવ્યા, તે સ્કીમ ફરીથી લઈ આવવામાં આવે અને જે કંઈ કન્વર્ઝેશન ચાર્જ હોય એનો દોઢસો રૂપિયા મીટર, બસો રૂપિયા મીટર, વોટ એવર જે કંઈ નક્કી કરે એસઆરસી અને કેપીટી દ્વારા, એ એ લોકો ભરવા તૈયાર છે. અને આજે જો આ કોમર્શિયલ બંધ થશે તો ગાંધીધામની પબ્લિકને પણ ખૂબ હેરાનગતિ થાય એવું છે. એનું કારણ છે કે એના વગર તો આટલી બધી શોપિંગ કોમ્પ્લેક્સ કે કંઈ નવા ઊભા થઈ શકે એવું નથી. જેથી આ તાત્કાલિક અમારી એસઆરસી અને કેપીટીના હોદ્દેદારોને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ જે કંઈ એકસઠ નોટિસ આપવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને જે લોકોએ પણ રેસિડેન્સમાંથી કોમર્શિયલ કરેલું છે નાની નાની દુકાન સ્વરૂપે, એ લોકોને એક યોગ્ય પનિશમેન્ટ ફીઝ અથવા તો ફીઝ લઈ અને એને કોમર્શિયલ કરી આપવામાં આવે.
સાહેબ, શું લાગે છે, કરવામાં આવશે?
જરૂરથી સ્વીકારવામાં આવશે, કારણ કે જે આજે આપ ડેવલપમેન્ટ ગાંધીધામથી જોઈ રહ્યા છો એ કંડલા પોર્ટને આધારિત જ છે અને કંડલા પોર્ટ અત્યારે ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે દરેક વસ્તુમાં. અમે પણ એમને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વેપારી ભાઈઓને સાથે રાખી અને આખી ડિટેલ સમજાવશું કે શું કામ જરૂરી છે, અતિ જરૂરી છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કંડલા પોર્ટ ટ્રસ્ટ ઉપર અને એસઆરસી ઉપર કે અમારી માંગને એ લોકો સ્વીકારશે. નહીં સ્વીકારે તો આગળથી વેપારીઓની સાથે મળી અને આગળ અમારે શું કઈ રીતે આગળ અમારે રજૂઆત કરી બધા સાથે મળી નક્કી કરીશું.